સાયન્સના પરિણામમાં Suratનો વાગ્યો ડંકો, 247 વિદ્યાર્થીઓએ મેળવ્યા A-1 grade. Ashadeep વિદ્યાલયના મહેશભાઈએ કહ્યું હતું કે Suratમાં વિદ્યાર્થીઓને પ્રથમ દિવસથી જ મહેનત કરાવવામાં આવે છે, જેના કારણે આ પરિણામ વિદ્યાર્થીઓને મેળવવામાં સફળતા મળી છે. કોર્સની ડિઝાઇનની સાથે સાથે વિદ્યાર્થીઓની ધગશ મહેનતના કારણે આ પરિણામ મેળવવામાં સફળતા પ્રાપ્ત વિદ્યાર્થીઓને થઈ છે, ત્યારે તેમના આગળના ભવિષ્ય માટે શુભકામનાઓ પાઠવી હતી. વર્ષભરની મહેનતનું ઊંચું પરિણામ પ્રાપ્ત થતાં વિદ્યાર્થીઓ ગરબાના તાલે ઝૂમી ઉઠ્યા હતા. અગાઉથી જ આયોજન મુજબ વિદ્યાર્થીઓએ ગરબાની રમઝટ બોલાવી હતી, તો ઘણા વિદ્યાર્થીઓને ધાર્યા પરિણામ ન મળતા આંખોમાં આંસુ પણ જોવા મળ્યા હતા. વિદ્યાર્થીઓમાં સારા પરિણામથી ભારે ખુશીની લાગણી જોવા મળી હતી.
હજી રિઝલ્ટ જોવાનું ચાલુ છે. એવું કહી શકાય કે દર વખત કરતાં પણ આ વખતે કંઈક અનોખો રેકોર્ડ આશાદીપ બનાવશે. 500 પ્લસ A1 grade Ashadeep એકલાના હશે. અને અત્યારે હાઈએસ્ટ માર્કની વાત કરવા જઈએ તો કોમર્સમાં 683 આઉટ ઓફ 700, એટલે એની નીચે લગભગ 350થી 400 વિદ્યાર્થીઓ A1 ગ્રેડમાં છે. એટલે તમને કલાકમાં અમે બધું જ પરિણામ થોડી વાર પછી મૂકીશું.
બાળકોને કઈ પ્રકારે મહેનત કરાવવામાં આવે?
મહેનતની વાત કરવા જઈએ તો આશાદીપ હાર્ડ વર્કમાં જ માને છે અને સિસ્ટમેટિક વર્ક કરે છે, ટીમ વર્કમાં માને છે. અને દર વર્ષે તમે જોવો છો કે દર વર્ષે નવા નવા કીર્તિમાન આશાદીપ સ્થાપતી જાય છે.
મારગડા વિધિ મનસુખભાઈ.
બેટા, કેટલા માર્ક્સ આવે, કઈ પ્રકારે મહેનત કરી?
માર્ક્સ મારે 700માંથી 680 આવ્યા અને મહેનત તો ખૂબ કરી હતી. 97.14% આવ્યા છે, 99.99 PR આવ્યા.
કઈ પ્રકારે મહેનત કરી વર્ષ દરમિયાન, ઘરે, શાળામાં?
શાળામાં ફૂલ મહેનત થતી એટલે ઘરે તો બહુ ઓછી મહેનત કરવી પડતી, એટલે ફૂલ સપોર્ટ સ્કૂલનો એ મેં.
પરિણામનો શ્રેય કોને આપશો આપ?
પરિણામનો શ્રેય સ્કૂલને, પેરેન્ટ્સ.
હવે આગળ કઈ ફેકલ્ટીમાં અભ્યાસ કરવા ઈચ્છા છે?
સીએમાં. સીએમાં.